હેલો, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. બધા જે કુશળ મંગળ છો એ મારા હૃદયથી શુભકામના છે. હું Surekha Parmar તમારું બધાનું સ્વાગત કરું છું મારા આ વ્લોગમાં. આજે આપણે આવ્યા છે નિર્ણયનગર ઘરનાળા ભારત પેટ્રોલ પંપની સામે વહાણવટી સિકોતર માના મંદિરે દર્શન કરવા. તો પ્લીઝ પધારો પધારો પધારો, આપણે મંદિરમાં પ્રવેશ કરીએ. તો આ મંદિર મને બતાવ્યું હતું મારા ભાવેશભાઈએ પહેલી વાર, અને જ્યારે હું મારી નાની ભજન મંડળી ચલાવતી હતી ત્યારે હું મારા બધા ભજનના બાળકોને લઈને પહેલી વાર અહીંયા માતાજીના ત્યાં દર્શન કરવા આવી હતી. તો બધા પહેલા તો અંદર ચલો દર્શન કરી લઈએ, પછી વાત માંડીએ માવડીની. તો પ્લીઝ આવો બધા. તો હા, આ છે શ્રી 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 વહાણવટી એટલે કે સિકોતર માતાજીનું મંદિર. નિર્ણયનગર ઘરનાળું જે આપણું છે એની બાજુમાં જ ભારત પેટ્રોલ પંપ છે ને એક્ઝેક્ટ એની સામે જે એએમસીની દીવાર ચણેલી છે ત્યાંથી અંદર એક મોટો મજાનો ગેટ મૂકેલો છે અને સામે જ આ માતાજી વાલી વાલી મારી શિકોતર માની અહીંયા સ્થાપના થયેલી છે અને આ માતાજીનું મંદિર છે. તમે દર્શન કરી શકો છો કે માવડીનું કેવું વાણ મજાનું, અને શનિદેવની પણ સ્થાપના થયેલી છે અંદર, અને શિકોતરમાં કેવા બિરાજમાન છે. અહીંયા માતાજીની આ માટીથી ઘડેલી તો છે, એની સાથે સાથે પેલી ચાંદીની પણ એક મૂરત છે વહાણવટી શિકોતરમાની. અને આ મંદિરે તમે આવશો જ્યારે ત્યારે માતાજીને એકદમ નજીકથી તમે લોકો દર્શન કરો. તો આ છે વાલી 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 મારી શિકોતરમાં શનિદેવની સ્થાપના થયેલી છે, એ જોઈ શકો છો. હો માં, અને માતાજીના દીવા કરેલા છે ને જો સવાર સવારે જ કોઈ કે શ્રીફળ માતાજીનું વધારેલું છે. અને માની આરતી પણ અહીંયા થતી હોય નિયમિત એવું લાગે છે. આરતી મૂકેલી છે, કંકાવટી પડી છે અને મજાના ફૂલો પડ્યા છે અને ગુલાબના હાર ચડાવેલા છે માને આજે. અને આ ભરત ભરેલા તોરણ કેટલા સુંદર લાગે છે, પાછળ જોઈ શકો છો તમે કે કેટલું સુંદર લાગે છે, કેટલું સરસ રીતે સજાવેલું છે. તો આ બધી વિશ્વાસ અને શ્રદ્ધાની વાત છે. મંદિરથી બહાર આવીએ એટલે તમે આ જોઈ શકો છો કે અહીંયા હનુમાન દાદા બેસાડેલા છે અને અહીંયા ગણપતિ દાદા. તો આ જોઈ શકો છો, અહીંયા ગણપતિ દાદા બેસાડેલા છે, બરોબર. અને મંદિરમાં પ્રવેશ કરો માતાજીને ત્યાં, એટલે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા સિંહ બનાવેલો છે, જે નોર્મલી બધી જગ્યાએ સિકોતર માના મંદિરે આ સિંહ બિરાજમાન હોય છે. તો હવે હું આ મંદિરની આજુબાજુની જગ્યા બતાવું તમને. જ્યારે અમે લોકો આવ્યા હતા ત્યાં તો અમે 20થી 25 છોકરાઓ લઈને આવ્યા હતા. મારો એ જૂનો વિડીયો બહુ પહેલાનો, 3 વર્ષ પહેલાનો અપલોડ કરેલો છે યુટ્યુબમાં. અગર તમને યોગ્ય લાગે તો તમે જોજો. તો અહીંયા અગર કોઈ વ્યક્તિએ કે કોઈએ પણ બાધા રાખી હોય અને આ માતાજીના વિશ્વાસને શ્રદ્ધાથી તમારું કામ પૂરું થઈ ગયું હોય અને તમારે તમારું પરિવાર મોટું હોય, કુટુંબ મોટું હોય, તો તમે એક સાથે કદાચ 30 કે 50 જણા બી આવશો ને અહીંયા માતાજીના ત્યાં એક જ સમયે દર્શન કરવા, તો અહીંયા એટલી સરસ વ્યવસ્થા છે કે તમે શાંતિથી બેસીને માતાજીને પ્રસાદી ચડાવી શકશો, શાંતિથી અહીંયા બેસીને તમે પ્રસાદી લઈ શકશો. અને આ માતાજી મતલબ મારે તો એક અલગ જ છે, એક મને તો એક અલગ જ ઓરા થાય છે હંમેશા માતાજીથી. તો બસ ભાવિ ભક્તો દર્શન કરવા બધા આવી રહ્યા છે. તો આપણે આગળ વધીએ. હું આખું મંદિર તમને રાઉન્ડમાં બતાવું કે તમે ક્યાંથી આવો છો? દર્શન કરવા આવ્યા તો સાફ કરવા તમે લોકો સંભાળો છો ને? તો આમ ભુવાજી કોણ છે આપણે માતાજી? તો કોણ તમારા ઘરના બધા તમે સંભાળો છો? સરસ સરસ. શું નામ છે તમારું?
ગણેશ.
ગણેશભાઈ. જો આ ગણેશભાઈ આટલી નાની ઉંમરે આ શ્રદ્ધા ને આ વિશ્વાસ, છોકરો આવે છે સફાઈ કરવા માતાજીની મંદિરે. તો યાદ રાખજો, એક સમય એવો આવશે ગણેશભાઈ બહુ પ્રગતિ કરશે. કારણ કે આ સફાઈ કરવી ખાલી સફાઈ નથી, એ હૃદયમાં એક શ્રદ્ધા હોય, એક વિશ્વાસ હોય, એ મુહૂર્ત નથી પણ આપણી માં છે એને એક સાચવવાની એક અંદરથી ઉત્તેજના હોય, એ બહુ જરૂરી છે. બરોબર. તો હું તમને બા ક્યાંથી દર્શન કરવા આવો છો તમે? જય માતાજી.
જય માતાજી. અમે અહીંયા મંગલા ગૌરી જોયું?
ક્યાંથી દર્શન? મંગલા ગૌરી, હા હા, પંચાલવાડી.
પંચાલવાડી. બસ તો અહીંયાથી.
અચ્છા, અને દર રવિવારે આવો છો?
સરસ. ના, સવારે દર આવવાનું કાયમ.
રોજ શિકોતર માને? અચ્છા, અરે વાહ.
સિકોતરમાં કચરો વાળવાનો ને રોજ આવવાનું સવારે.
જો આ બા આટલી ઉંમરે મંદિરે આવે છે દર્શન કરવા.
જવાનું, ચાલી ચાંદોડિયા જવાનું ને વળતા બસમાં આવવાનું.
જો
આટલી ઉંમરે 70 વર્ષ થઈ ગયા છે મારે.
હું જોડે છું. ઓકે, તો બાના 70 વર્ષ થયા છે. બા ચાંદોડિયાથી ચાલીને આવે, માતાજીના મંદિરને વાળે અને રોજ સવારે દર્શન કરવા આવે છે.
આરતી કરીને દરરોજ જવાનું.
હા, આરતી થઈ જાય માતાજીની પછી બા ઘરે જાય.
હા, બેસવાનું.
તો આ હા, ત્યાં સુધી બેસવાનું. તો હું તમને એક મંદિરને તમને રાઉન્ડ ફરાવી દઉં કે મંદિર કેવું બનાવેલું છે, તો જોઈ શકો છો. અહીંયા આગળ બી સરસ મજાની જગ્યા છે, આપણે સરસ રીતે બેસી શકીએ. અહીંયાથી પાછળ બી અહીંયા જે આ બધી છબીઓ મૂકેલી છે, આ છબીઓ ઊંચી હતી મને યાદ છે ત્યાં સુધી, પણ ધીમે ધીમે પુરાણ થાય છે એમ એમ બધું. રામાપીરની છબી છે, મા કાળી માતાજીની છે. પછી હા, બરોબર.
વિડીયો ઉતારે છે. સરસ.
હે બા, આ કયા માતાજી છે આપણા?
કે આ મને નામમાં ન ખબર પડે.
અચ્છા, ભર્ગો દેવ સદીમય લખેલું છે.
આ બાબાને ખબર પડે. સરસ્વતી કે છે.
હા, સરસ્વતી માતાજી છે. અચ્છા, કમળમાં બેસેલા. ઓકે, રામાપીરની છબી છે, સરસ્વતી માતા, મા કાળી માતા, જ્યાં અલગ અલગ ઘણા. શું આ શક્તિ માતા મારી ફ્રેન્ડ છે કા એમના કુળદેવી. એ છબી ઉપર ભાઈ કેમેરો લાવો. આ મારી બેનપણી છે કા એમના કુળદેવી છે શક્તિ માતા. જે માતાજીને મને નામ નહીં આવડતા, પણ હું આ ભાઈ આ આપણે હડકઈમાં, ઓકે, મતલબ ઊભા સ્વરૂપમાં છે જે, ઓકે. અને આ વિહતમાં, ઓહો હો, વિહત તો વાતો ના થાય માની. અને આ બ્રહ્મદેવ છે. હા, આ શક્યતા બ્રહ્મદેવ જ છે. આ તો આપણે બહુચરમાં મેલડીમાંના સાનિધ્યની જય માડીનીમાં બહુચરમાં. અને આખું જગદંબા માં અંબે માનો ફોટો છે. આ નાનું ગોડાઉન એવું બનાવેલું છે સામાન્ય મૂકવા. અને તમે આ વડલો જોવો ખાલી, આ વડલો જોવો. આ છબીઓ આપણી મંદિરની નથી ને, આ લોકો મૂકી જાય એ છબીઓ છે ને. તો આ વડલો જોવો, આ મંદિરના દર્શન કરો ને. એ બધા ભાવિ ભક્તોને જે માવડીઓની સેવા કરે છે, તમને લોકોને હાથ જોડીને વિનંતી છે કે જે છબીઓને તમે તમારા ઘરે એક કપડે, એક મંદિરમાં કેટલા શું કહેવાય, કેટલી શ્રદ્ધા વિશ્વાસથી એમને આમ રાખ્યું હોય, એ થોડી તૂટી જાય, ખંડિત જાય, તમે આવી રીતે કેમ મૂકી જાઓ છો? શું કામ મૂકી જાઓ છો ગમે ત્યાં? અહીંયા કોણ સાચવવા વાળું છે? કોણ એમની પૂજા કરશે? ના મૂકશો તમે. તમે આપણા મા બાપ શું ઘરડા થઈ જાય, તમે એમને રસ્તે મૂકી જાઓ છો? તમે આવું ના કરશો, ના મૂકશો. આ મંદિરો, આ અહીંયા આ શું અર્થ છે આ માતાજીનો? આ કુળદેવી જો આપણા ચોટીલા વાળા ચામુંડમાં, હે, એ ડુંગરે જાઓ ત્યારે તમે ચાલીને જાઓ ડુંગરે, હે, અને એની જોડે તમે આખા જગને માગતા હોય, જગની માને તમે આમ આવી રીતે મૂકીને જતા રહો છો, તો શું કામ તમે લોકો લાવો છો? ના, ના કરશો. આવી આવી ભક્તિ કરવાનો અર્થ નહીં. આ છબી ખંડિત થઈ ગયેલી છે તો મૂકી જાઓ. આ કેલેન્ડર મૂકી ગયા છે હનુમાન દાદાનું. આ શું કામ અહીંયા? આ મંદિર કેટલું સરસ મજાનું છે, આ ઝાડ કેટલું સરસ, આ શું કામ તમે આ બધું મૂકી જાઓ છો? ના મૂકશો આવી રીતે ક્યાંય. આ જોવો, આ જોવો, આ જો ચામુંડમાં ને રામાપીર ને આ હનુમાન ચાલીસાના દોહાનું છે ને, તો તમે પ્રિન્ટ જ ને તમારા નથી, તમારા દોહાની ચોપાઈ નથી જોતી તો તમે શું કામ પ્રિન્ટ એવી વેચાતી લાવો છો? અને આ જો આ રાધે કૃષ્ણ, હે આપણી સવાર પડે ને સાંજ પૂરી થતી હોય ત્યારે લોકોના રાધે રાધે. આ જુઓ, આ તમે આ શ્રી રામની છબી છે, શું કામ મૂકી જાઓ છો હાથે કરીને તમે? આ શ્રદ્ધા છે? પછી લોકો કે જ ને અંધશ્રદ્ધા જ કે ને, પછી જે લોકો સાચેમાં ભક્તિ કરે એમને પછી એ સંડોવાઈ જાય. આ બધું ના મૂકશો, હાથ જોડીને વિનંતી છે. કેટલું સરસ મજાનું મંદિર છે, કેટલું સરસ મજાનું આ વૃક્ષ છે, એની સુંદરતા ઉપર છે ને આ માતાજીનો ભાર ના મૂકશો ને. આવી છબીઓ ના હોય ને બાપા, ના પૂજા કરવી હોય તો ઘરે લાવશો જ નહીં, બરાબર? લાવશો જ નહીં, તમને હક જ નથી. આ જોજો, જે અહીંયા મૂકી ગયા હશે ને મને વિશ્વાસ છે એમને ખબર હશે. અહીંયા આવો, અહીંયા વિડીયો કરો. આ કાચની છબી છે, આ તમે મૂકી ગયા છો અહીંયા. હવે જે બી વ્યક્તિ હશે આ અંદર ઝાડમાં કાચની છબી આ મૂકી ગયા છો તમે. હવે આ હે આ જોવો, અને આ બી આ ભાઈ કે છે બહુ જૂની, શું કામ મૂકો છો આવી રીતે? હે બીજે બી છે કોઈ વ્યવસ્થિત જગ્યાએ તમે આ જ્યાં આનું થવાનું અત્યારે તમને ખબર જ છે કે ઘણી જગ્યાએ આ પૂજા પાઠમાં નદી એ મૂકે છે ઘડા, કે આ બધા કાગળિયા છબી એ બધી ત્યાં જાય અને આગળ જઈને જ્યારે એ બધું ભેગું થાય એને પલાળીને એમાંથી કોઈક ને કોઈક ખાતર કે કોઈ ઉપયોગ થાય, તમે ત્યાં મૂકો. આ માતાજીઓની છબીઓને અહીંયા સડવા શું કામ મૂકી જાઓ છો? હાથ જોડીને વિનંતી છે, આવી રીતના કોઈ પણ ઝાડ હોય, રસ્તે પણ ઘણી જગ્યાએ મંદિરો પડ્યા હોય, છબીઓ પડે, શું કામ મૂકો છો? ના મૂકશો, મહેરબાની કરો. આવી સેવા ના કરશો, એ માવડી લેખે નથી લેવાની, બરોબર? મહેરબાની કરો. હા જો બાકી આ વૃક્ષ, આવા વૃક્ષો હવે ખબર નહીં ક્યારે મળશે. પછી છે પાછળ માતાજીના મંદિરની પાછળ આ બીજું જે બીજું જ મંદિર છે શિકોતરમાનું, તો આ જોઈ શકો છો. એમાં શિકોતરમાં, અંબેમાં, મહાકાળીમાં બેઠેલા છે, તો તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. થોડા નજીકથી દર્શન કરાવજો માના. તો મહાકાળી માં બેઠા છે, દશામાં બેઠા છે. આ બાજુ છે જે દશામાનો ફોટો મૂકેલો છે અને અંબે માનો. અને આ પણ જો આ કોઈક મંદિર આ નહીં મૂકી ગયું છે ને કોક, આ જોવો, આ જો કોઈ હાજર નહીં હોય એટલે આ ભલો માણસ કોક હશે મહાન. આ જોવો, આ મંદિર મૂકી ગયું છે. હે ને બપોરે કોઈ મૂકી. તમે કઈ કહેવા માંગો છો વિડીયોમાં? હે તો આ જો આ છોકરો આટલો નાનો છે, પ્રભુએ એને એટલી સરસ સમજણ આપી છે, સફાઈ કરવા આવે છે અને તમે આવા કામ કરો છો. આ મંદિર શું કામ મૂકી ગયા છે? તમે ચાહતા તો આ મંદિરને રિનોવેશન કરાવી શકતા, અને તમે અહીંયા શું કામ મૂકો છો? આ નદીએ મોટા મોટા ઘડા મૂક્યા છે સરકારે કે તમે આ બધી વસ્તુ ત્યાં નાખો તો એનો આગળ કોઈ ઉપયોગ થઈ શકે. આ શું અર્થ છે? આ કીડીઓ ચડી છે, આ સડે છે ને અહીંયા મંદિરની આજુબાજુ.
કોઈ અર્થ નથી આ બધું. એટલે મહેરબાની કરો, આ બધું ના મૂકશો. ઘણી સુવિધાઓ છે ત્યાં મૂકો અગર આટલું બધું જ હોય તો. બાકી આ વડની વડવાઈઓ એ સમય જ્યારે મને યાદ છે, મારી મમ્મી કહેતી કે અમે વડવાઈઓ એ ઝૂલા ખાતા. તો આમ તો આમ મજબૂત, પણ મને મારા વજન ઉપર ભરોસો નથી, એટલે હું તો ઝૂલો નહીં ખાઈ શકું. અને બસ આ તો અહીંયાનું માતાજીનું હશે તો. અને આ જો ઉપરથી મંદિર પ્લીઝ બતાવો. આ જ્યારે આ ઝાડ ઉગ્યું છે ને આ મુગટ બનાવી દીધેલો હશે ને પછી વડલો એની ઉપર આવી ગયો છે, એ દરમિયાન કદાચ આ નીકળેલું છે. ને આ છત બનાવેલી છે માતાજીની. અને વડલો જોવો કેટલો, <laughs> આ વડલો જોવો ખાલી કેટલો મતલબ પ્રસરેલો છે, ત્યાં સુધી જોઈ શકો છો, ત્યાં સુધી આ વડવાઈઓ એની જો આ વડલો કેટલો પ્રસરેલો છે ને. અને આ પણ આ હશે હવે આ જે માલિકી છે એમનું જ સામાન છે, તો એ તો કદાચ એમનું હશે કાયદેસર. બાકી આ મંદિર છે અને આવો દર્શન કરવા આવો, બહુ મજા આવશે. અને અમારે તો પોતાના વાર જલું છે શિકોતરમાં, એટલે મને તો શિકોતરમાનું મંદિર જોવું એટલે એક અલગ જ રાહત ને એક અલગ જ એનર્જી મળી જાય. પણ થોડી બહારની બી જગ્યા તમને. જય માતાજી, જય માતાજી ભાઈ. હવે આ તમે બી અહીંયા, આ તમારો દીકરો છે?
ના, ભાઈબંધ.
ભાઈબંધ, અચ્છા. તો તમે બી અહીંયા કઈ તમને ખબર છે કે મંદિર ક્યારે બન્યું હતું કે એવું કઈ? તો થોડી માહિતી આપશો? આ કાનમાં ખાલી લગાવી દેશો તમે?
હા, એક નંબર નાનું હતું, એમાં જ આમ મોટું બનાવ્યું. અહીંયા અમારે અહીં બેઠક જ અહીંયા છે અમારે.
અચ્છા, તમારે આમ અંદર આમ તો હું 4 વર્ષ પહેલા તો હું પોતે દર્શન કરવા આવેલી, પણ કેટલું જૂનું છે આપણે આ મંદિર?
હા, એટલે લગભગ 10, 15, 15 વર્ષ, 15 વર્ષ થયું.
15 વર્ષ. સરસ. તો જો ભાઈ કે છે પેલા નાનું મંદિર હતું અને એમનું બી મિત્ર મંડળ અહીંયા બેસતા હતા અને માના પરચા છે કે માને આવું મઠ બનાવીને દીધું છે.
હમ હમ હમ.
અને બસ માતાજી બધાને રાજી રાખે, ખુશ રાખે. અને આ લોકો કે છે શ્રદ્ધા ને અંધશ્રદ્ધા ને તમે લોકો પણ જે સાચીમાં હૃદયથી માતાઓને માને છે ને એમને પૂછો કે તમે જયારે એમને તમે શું અંધશ્રદ્ધા, અગરબત્તીઓ કરો ને દીવા કરો, ત્યારે એવું લાગે કોક અમને છાતીમાં આમ છરા ખોપી દેતી હોય ને એવું લાગે. કારણ કે અમારી માટે દીવાનું વેલ્યુ, એ અગરબત્તીની વેલ્યુ ખાલી અમને ખબર છે કે અમને કેટલો આમ રાહત મળે હૃદયમાં, કેટલી ખુશી મળે. મારા વિડીયોમાં કમેન્ટ કરશો ઘણા લોકો, આટલી જગ્યામાં આમ કર્યું હોય તો તેમ, એવું ના હોય. આ એની લેખે લખેલી જગ્યા છે, આ એની દીધેલી જગ્યા છે ને એના કર્મનું છે ને અમારા ફળ છે કોઈ સારા કરેલા કે એ મારી માં જ્યાં બેઠી છે ત્યાં અમે દર્શન કરવા આવ્યા.
સાચી વાત. સાચી વાત છે. Thank you.
તો જય માતાજી, જય માતાજી. તો બસ આપણે આમની બેઠક છે, એનો મતલબ અહીંયા લોકો દર્શન બધું કરતા હશે ને ભાવિ ભક્તો જે સિકોતર માને માનવા વાળા છો તો તમે નજીકના હોય અગર આપણા.
ચોથા મહિનાનું એ થશે માતાનો ઉત્સવ.
કયા મહિનામાં?
ચોથા મહિના.
ચોથા મહિનામાં હમણાં છે ને?
હા, ચોથા.
કોઈ તારીખ કે એવું નક્કી છે?
તારીખ લગભગ જે અમે નામ નામી આવે છે ને, તારીખ બસ.
હા, ઓકે. ચોથા મહિનામાં જે નૂમ આવશે એના દિવસે માતાજીનો અહીંયા ઉત્સવ છે. તો જે પણ ભાવિ ભક્તો અહીંયા નજીકમાં રહેતા હોય માવડીના દર્શન કરવા આવજો અને અહીંયા ઊભા રહીને એ રાહત અનુભવજો. અને એ અનુભવ કેવો થયો ને એ મને પાછા કમેન્ટ કરજો આ વિડીયોમાં. તો બસ હજી એકવાર દર્શન કરી લો માના બધા, એકવાર દર્શન કરી લો. બાકી જય માતાજી. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે આટલા સુધી મારા વિડીયોને જોયો, મને સાંભળી, માના દર્શન કર્યા. માં બસ હું તો એટલું જ માનીશ કે તમે જે પણ લોકો આ વીડિયો જોવો છો તમારું શરીર સ્વસ્થ રહે, મસ્ત રહે અને બસ માતાજી તમને બધાને હે ખમા મજાને રાજી રાજી રાખે. બસ મારી તો હૃદયથી આ જ શુભકામના છે. બાકી સુરેખા પરમારના બધાને જય માતાજી.